તો મારી બહેનો, આજનો વિડીયો છે ને એકદમ હોનાની લગડી જ હોય ને, હોનાની લગડી જેવા સેટ છે. તમને જોતા જ લેવાનું મન થઈ જાય ને એવા સેટનો વિડીયો લઈને આવ્યો છું. એકથી એક ચડિયાતા અને એકદમ નવી જ વેરાયટી ને નવી જ કોન્સેપ્ટ સાથે બધી અલગ અલગ છે. એમઓપી છે, ડેલિકેટના ડોકિયા છે, ચંદન પટ્ટાવાળા નેકલેસ છે. તો આપણે પહેલાં એમઓપીથી ચાલુ કરીએ. જો તમને બતાવું છું, ઇન્સ્ટાગ્રામમાં છે ને બેનો, આપણે પોસિબલ નથી બધી ડિઝાઇનો બતાવી, એટલે જ આપણા યુટ્યુબનો સહર્ષ ઉપયોગ કરીએ છીએ કે તમને ખબર પડે કે હું આમાં કલેક્શન છે. અહીંયા જોવો તો તમને આઈડિયા આવે કે કેવું કલેક્શન આવ્યું છે. સબસ્ક્રાઈબ કરેલું હશે ને તો તમને ખબર પડશે. એની બુટી ઉપર નજર કરો તમે, જુઓ જબરદસ્ત વસ્તુ છે. અને હવે ડેલિકેટ ડોકિયાની વાત કરું ને તો સિરોસ્કીવાળા ડેલિકેટ ડોકિયા છે, બહુ મસ્ત વેરાયટી, તમને જોતા જ લેવાનું મન થઈ જાય ને, વાવ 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 પીસ મારી ભાષામાં. જુઓ એકદમ નાજુક નમણા છે, બુટી એની જેવી જ તે લટકણવાળી, જેવું એનું મોડલ છે ને એવી જ એની બુટી મેચિંગની. અને પ્રોપર કુંદનની જ આઈટમ છે, એમ બધું જ બ્રાસ મટીરિયલમાં કામ આવશે. કાળું ધોળું થશે નહીં લોંગ સમય સુધી. હા, પણ એક વસ્તુ છે, તમારા પરસેવા ઉપર આધાર રાખે. તમારે ખાલી એટલું જ કરવાનું છે, વસ્તુ પહેર્યા પછી કોટન કપડાથી લૂસીને પાછું તમારે જે તમારો ડબ્બો હોય ને એ ડબ્બામાં મૂકી દેવાનો છે તમારે. એટલે લાંબા સમય સુધી આને કાંઈ થવાનું નથી, આવું ને આવું જ રહેશે. હવે વાત કરીએ ચંદન પટ્ટાવાળા નેકલેસ. એકથી એક ચડિયાતી ડિઝાઇનો છે ચંદન પટ્ટામાં, મોતીની બંધાઈ સાથેની ડિઝાઇનો છે. પાછળથી બીબું જુઓ તમે એનું, કોઈ કહે નહીં ખોટી આઈટમ છે આ. અને સિરોસ્કીનું કામ પાછું આવશે.
ઘૂઘરી બહુ સારી છે, નીચે એકદમ સોનાની જ હોય એવી છે.
આ ડિઝાઇન તો જુઓ બેનું, એકદમ આમ જો વાવ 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 ડિઝાઇન, આ જબરદસ્ત વસ્તુ છે. જુઓ હવે વાત કરીએ તો છે ને, હવે જાડો ચંદન પટ્ટો તમને બતાવું. જાડા ચંદન પટ્ટામાં વેરાયટી એવી છે ને, મલ્ટીમાં મોતી આવશે નીચે, ફરતું શિરોસ્કીનું કામ છે મસ્ત. જો કુંદનનું કામ જો તમે હાથ ઉપર રાખીને બતાવું તમને.
આ પીસ છે ને હેવી પીસ છે. આ આમ તમને બતાવું, જો આ એની બુટી, આ જે પેન્ડલ છે ને એ સાઇઝની, એનાથી થોડાક નાની સાઇઝની બુટી આવે, અવળી બુટી આવે આની. આ કોઈને હેવી પહેરવાનું મન હોય ને, જો કે બધાને છે ને આવું જ ગમે છે હેવી જ તે, એની માટે છે આ બહુ મસ્ત કલેક્શન છે આ વસ્તુ.
વચ્ચે ઠક્કર કુંદન મૂકેલા છે.
ચંદન પટ્ટાની ઝાલર કુંદનમાં બહુ મસ્ત વેરાયટી, જુઓ એક નંબર વસ્તુ છે.
દુલ્હન હોય તો આવો ઉપર મોટો સેટ, નીચે મોટો ને ઉપર આવી ઝાલર, એવો કોમ્બો થઈ શકશે. એના માટે અમારા મોટા સેટની મૂકશું.
આ મોટા ચંદન પટ્ટા આ જે છે ને એની માટે જે કોમ્બોમાં પણ ચાલે ને એવા સેટની રીલ અને વીડિયો બંને મૂકશું અમે. તો સબસ્ક્રાઈબ કરેલું અને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરેલું રાખજો, તો તમને અત્યારે કામમાં આવશે ને સિઝનમાં કામમાં આવશે. આમાંથી તમને કયો સેટ પસંદ આવ્યો જરાક એકવાર કમેન્ટમાં બેનું કહો તો આપણને આઈડિયા આવે કે બેનુંને કેવા પ્રકારના સેટ પસંદ આવે છે. અને નેક્સ્ટ રીલ, આ નેક્સ્ટ વીડિયો આપણે શેની ઉપર બનાવીને એ જરાક એકવાર કમેન્ટમાં કહી દેજો, તો આપણે એની ઉપર બનાવી દઈશું.
અમારી પાસે વસ્તુની તાણ જ નથી, એટલી જ્વેલરી છે, ડબ્બા ને ડબ્બા ભર્યા, રોજ નવા નવા ડબ્બા આવે.
બધી જ એકદમ એમ એકથી એક હટકે જ ડિઝાઇનું છે. તમે એક વસ્તુ નોટિસ કરી બેનું, બધા જ સેટમાં નીચેના મોતી જે છે ને બધા એમાં વેરિએશનવાળા છે. કોઈમાં રેડ કલર છે, કોઈમાં ગ્રીન કલર છે, કોઈમાં મિક્સ મલ્ટી છે, કોઈમાં વ્હાઇટ કલર છે. એટલે જેની જેવી પસંદ હોય ને એ પ્રમાણેના સેટ બનાવ્યા છે. એ ખરખા ઢીબી નાખતા અમને આવડતા હતા, પણ નહીં, પણ બધાને પસંદ આવે એ પ્રમાણે જ કરવાનું છે.
મસ્ત ડિઝાઇન છે આ તો.
ખરેખર કુંદનવાળા સેટ છે ને બેનું, એમ એકદમ સોનો ટાઈપ આવે ને, સોનું કહેવાય ને, સોનું, સોનાને ટક્કર મારીને એવી ડિઝાઇનનું આ કુંદનમાં લાવ્યો છું. તમે માનો કે ન માનો, બાકી વસ્તુ એટલે એક નંબર વસ્તુ છે બધી. વિડીયોમાં જોવો છો ને એની કરતાંય તમે રિયલમાં તમારા હાથમાં આવે ને તમે કહેશો કે નહીં ભાઈ વસ્તુ છે હો.
અને આ છેલ્લી ડિઝાઇન નાજુક નમણી એમઓપીમાં. અને બુટી ઉપર નજર કરી લો હવે. અને પછી હવે ફટાફટથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ફટાફટથી કરી લેજો સબસ્ક્રાઈબ, અને કમેન્ટ કરી દેજો કેવું લાગ્યું અમારું કલેક્શન. અને ફટાફટથી આ વિડીયોને શેર કરજો અને આવી જજો Shivay imitationમાં. અને કમેન્ટ સારી કરીએ છીએ ને, એટલે સારી કમેન્ટ એટલે છે ને, તમારો પ્રશ્ન હતો કે ભાઈ સારી કમેન્ટ કરવી છે તો અમને કેમ નથી આવી? સારી કમેન્ટ એટલે કમેન્ટ સારી કરી દો, પણ કોઈ પણ એક લકી વિનરને મળે, એમાં રેન્ડમલી પસંદ કરવાનું હોય. રેન્ડમલી જે પણ પસંદ થશે એને ફ્રી ગિફ્ટ મળશે. તો ફટાફટથી કમેન્ટ કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો.